આનો નજારો તમને કેવો લાગે છે કમેન્ટ કરજો, લાઈક કરજો. તો અને અમે ઘાટ ઉતરીએ હરા. આવા ઘાટ તો નહીં હોય તો પંચોતેર આયા છે. આવા એક ઘાટ નથી ને આવા ઘાટામાં જો આવા ગેલહાગરી વેળા કરતા આવે છે ને, એમને દુનિયાની ભાન નથી કે આપણા રોંગ સાઈડમાં જાય કે ના જવાય એમ. જો ઘાટી ઘાટ જ છે બધાય. અને મારા વિડીયો સારા લાગે તો કમેન્ટ કરજો અને મને બતાવજો. અને માથેથી પાણી આવે રોજો, તમારે દેખાતું હોય તો ડુંગર માથેથી પાણી આવે ખરું, તમે જોઈએ કોને એમ જોઈ લો, હે ને? એનો નજારો તમે જુઓ યાર, કેટલો મસ્ત નજારો છે. હા, આ પણ જો પાણી આવે ખરું. વાહ ભાઈ વાહ, વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે વિડીયો જોવાની. જોઈ લો, હા કેવું પાણી આવે જો માથે, ડુંગર માથેથી. જુનાગઢના ડુંગર આયા, એ જુનાગઢ આયો, જુનાગઢ. અમુક તો કહે કે તમે પહેલી વાર ગયા, પણ ગોવા તો પહેલી વાર જ જાય હારા. બિચારાની વાત સાચી છે કે ગોવા તો પહેલી વાર જ જાય હારા આપણે જો. હા, બાકી એનો નજારો તમે જુઓ, બીજું તમે શું જુઓ? હા જો જો છે ને, રંગ રૂપે જ આખું અલગ છે. અને તમારા ભાઈનો ચહેરો પણ સારો લાગે તો કમેન્ટ કરજો. જો આ ઘાટ છે, ઉપરથી જો ઓલો પાણીનો નજારો તમને સારો લાગતો હોય તો, ઓલો પાણીનો નજારો કેવો હોય તો, જો પાણીનો ઝરણું દેખાતું હોય ને તો કમેન્ટ કરજો. તમને દેખાય કે નથી દેખાતું એ મને કમેન્ટ કરજો. પાણીનો ઝરણું જુઓ, હે માથાથી પાણી આવે સારું, કેટલો મસ્ત રૂપાળું લાગે છે યાર. શાબાશ મહારાષ્ટ્ર, શાબાશ. અને અમે પણ આરામ આરામથી ઉતરી રહ્યા છીએ ઘાટ. ફરવા વાળાને આવવું હોય તો આવી શકે છે. અમે ફોન કરીએ પછી કે તમે યાર અમારે આમ કામ ને તેમ કામ, પછી વળી પાછા એમ કે હવે અમારે આવવું છે. પછી ત્યાં સુધી નંબર અમારી પાસે રહેતા નથી. કમેન્ટો વધારે આવેલી હોય એટલે કે ખબર હોય રહેતી નથી કયા વિડીયોમાં કમેન્ટ આવેલી છે. એટલે નંબર મારો હોય તો ફરવા આવવું હોય તો કમેન્ટ કરી દેવાની.
મને ફોન કરી લેવાનો, એટલે લઈ જઈશ, મને કોઈ વાંધો નથી. મારે કંઈ ઉપાડીને લઈ નથી જવાના. પણ અમુક એવું કહે છે કે તમારે અમને ફરવા લઈ નથી જવા હોતા. ના ભાઈ, અમને લઈ જ જવા છે, પણ તમારે પાસે નંબર ના હોય, તમારે ફોન કરવો પડે યાર. આ તો કમેન્ટમાં બતાવવું પડે કે અમારે આવવું એમ, તો અમે તમારે સામે ફોન કરશું. જોઈ લો, હે ને? વિડીયા વિડીયા મારા સારા લાગે તો લાઈક, કમેન્ટ ને ફોલો કરી દેજો. આ જો, આ ઝરણું દેખાય?
આમ નગા બોલા, કેવો મસ્ત સારો નજારો યાર.
જોયો જોયો. જોઈ લે, કમેન્ટ કરજો હવે અને બે જણાને વિડીયો શેર કરતા રહેજો.